તો ઉપરવાસમાં ભારે વરસાદથી સાબરમતી નદીમાં પાણી છોડાયું. સાબરમતી નદીમાં 94,000 ક્યુસેક પાણી છોડાયું. વાસણા બેરેજના 27 દરવાજા 12 ફૂટ ખોલાયા. વાસણા બેરેજમાં હાલનું જળસ્તર 130 ફૂટ. સાબરમતીમાં જે પાણી છોડાયું છે ત્યાં સલામતીના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. સલામતીના ભાગરૂપે વ્હાઇટ સિગ્નલ એલર્ટ આપવામાં આવ્યું. સાબરમતી નદી કાંઠાના વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સવારે 6 વાગ્યાથી પાણીના લેવલમાં સતત ઘટાડો થઈ રહ્યો છે.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સાબરમતી નદી હાલમાં બે કાંઠે વહી રહી છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, વાસણા બેરેજ પાસે સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે અને પુષ્કળ પાણીની આવક થઈ રહી છે. તંત્ર પાસેથી માહિતી મળી તે અનુસાર સાબરમતી નદીમાં પાણી છોડાતા જળસ્તર જબરજસ્ત વધ્યું છે. સંત સરોવરમાંથી હાલમાં 94,000 ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને વાસણા બેરેજના 27 દરવાજા 12 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે અને હાલમાં બેરેજનું લેવલ 130 ફૂટ છે. તંત્ર દ્વારા વ્હાઇટ સિગ્નલ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને સાબરમતી નદીની આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં લોકોને નદી કિનારે ન જવા માટે સૂચના આપવામાં આવી છે. જો કે રાહતની વાત એ છે કે વધુ વરસાદ ન પડતા હાલમાં સ્થિતિ નિયંત્રણમાં છે. 6 વાગ્યા બાદ લેવલમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને જે મેટ્રો રેલ અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું જે કામ શરૂ હતું તેમને પણ તંત્ર દ્વારા, સિંચાઈ વિભાગ દ્વારા જે અસ્થાયી પાળો બનાવવામાં આવ્યો હતો તે પાળો દૂર કરવા માટે પણ સૂચના આપી હતી અને તેમની સાથે કોઓર્ડિનેશન કરી અને સતત પાણીના જે લેવલ છે તેમની પણ સંબંધિત અધિકારીઓ અને સંબંધિત વિભાગને માહિતી આપવામાં આવે છે. આમ તંત્ર દ્વારા વિવિધ વિભાગોનું સંકલન કરી અને હાલમાં જે જળ સપાટી છે તે મેનેજ કરવા માટે અને કોઈ જાનહાનિ ન થાય તે માટે સંકલન કરવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન પ્રદીપ કુમાર સિંહ સાથે ચેતન બામણિયા, ABP Asmita, Ahmedabad.
હાલમાં જે ઉપરવાસ જે છે સાબરકાંઠા અરવલ્લીમાં જે વરસાદ પડેલો છે એની હિસાબે વાસણા બેરેજમાં સંત સરોવર અને ત્યારબાદ અહીં પણ ધરોઈ ડેમમાંથી સંત સરોવર અને પછી વાસણામાં પાણીનો ફ્લો અત્યારે છોડવામાં આવી રહેલો છે. હાલમાં અમદાવાદ શહેરના જે વિસ્તાર જે છે, ખાસ કરીને 6 અને દસક્રોઈ અને ધોળકાના 6 અને 7 એટલા ગામોને અત્યારે એલર્ટ કરવામાં આવેલા છે. એલર્ટ તો તમામ ગામોને કરવામાં આવેલા છે, પણ જે નજીકના ગામો છે ત્યાં અત્યારે મામલતદાર અને ટીડીઓની ટીમ અને સ્થાનિક તલાટીઓ સાથે મળી અને દરેક ગામમાં અત્યારે કામગીરી કરી રહેલ છે. ખેતરો સુધી પાણી એટલા બધા હજી નથી પહોંચેલા, પણ જે નજીકના વિસ્તાર છે, ખાસ કરીને દસક્રોઈ, વેજલપુરમાં જે બાદરાબાદ વિસ્તાર છે, ત્યાં નજીકના વિસ્તારોમાં થોડીક ફ્લડિંગની અસર ભરાવાની શરૂઆત થઈ છે. કોઈ ધોવાણ થયેલું હોય કે નુકસાન થયેલું હોય એવું હજી એટલા હદ સુધીનું પાણીનું ફ્લડિંગ નથી ત્યાં. લોકો તરફથી સ્થાનિક અમારી જે ટીમ હોય છે એ લોકો સાથેના અને સ્થાનિક જે પદાધિકારીઓ સાથેના પણ સતત સંપર્કમાં જ છે અને હાલ આવી કોઈ ફરિયાદ આવેલી નથી.